બોડેલી ખાતે ચાલી રહેલ શ્રીમદ ભાગવત સપ્તાહમાં આજે તૃતીય ગૃહ યુવરાજ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વેદાંત કુમારજી મહોદયની ઉપસ્થિતિ જોવા મળી હતી. શ્રીમદ ભાગવત એ પ્રભુ શ્રી કૃષ્ણનો ગ્રંથ અવતાર. શ્રીમદ ભાગવતનું શ્રવણ કરવાથી આત્મરંજન પ્રાપ્ત થાય છે. અબોલ પક્ષી પ્રેમી પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય ઉવાચ. બોડેલી ખાતે આવેલ રહેલ શ્રીમદ ભાગવત સપ્તાહમાં આજે તૃતીય ગૃહ યુવરાજ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વેદાંત કુમારજી મહોદય શ્રી પધાર્યા. આપ શ્રી વચનામૃતમાં જણાવ્યું કે દૈનિક દિનચર્યામાં મનોરંજન તો કરી લઈએ છીએ, પણ આત્મરંજન કરવાનું ભૂલી જઈએ છીએ. શ્રીમદ ભાગવતજીનું શ્રવણ કરવાથી આત્મરંજન પ્રાપ્ત થાય છે. શ્રીમદ ભાગવત એ શ્રી કૃષ્ણનો ગ્રંથ અવતાર છે. શ્રી પ્રભુની ચરણારવિંદ ભક્તિથી જ સેવાની શરૂઆત થાય છે. શ્રીમદ ભાગવતનો પ્રથમ સ્કંદ શ્રી પ્રભુના ચરણારવિંદ છે અને શ્રી દસમસ્કંદ શ્રી પ્રભુની મુખારવિંદ છે. વૈષ્ણવોનું પરમ કર્તવ્ય છે પ્રભુની સેવા કરવાનું, કારણ કે પ્રભુ જ સર્વ સેવામાં સમર્થ છે અને એ જ આપણા જીવનનો ઉદ્ધાર કરનાર છે. આજે શ્રીમદ ભાગવત સપ્તાહમાં રાસલીલા, ચિરહરણ, કંસવધ, રૂક્ષ્મણી વિવાહ તથા વિવાહ ખેલના મનોરથ દર્શન આ પ્રસંગો વર્ણવવામાં આવ્યા હતા. શ્રી કૃષ્ણના પ્રાગટ્યનો ઉદ્દેશ જ અધર્મ પર ધર્મની સ્થાપના કરવાનો હતો અને એટલા માટે જ શ્રી પ્રભુએ જન્મ લીધો. આ કથા મનોરથી શ્રી હેમંતભાઈ શાહ પરિવાર દ્વારા થયેલ છે. કથા અમૃતનું રસપાન પૂજ્ય શ્રી વસંતભાઈ શાસ્ત્રી વ્યાસપીઠ પરથી બિરાજીને કરાવી રહ્યા છે. હજારોની સંખ્યામાં શ્રોતાઓનું જનોની ઉપસ્થિતિ રહી આ કથા મૃતનો આનંદ લઈ રહ્યા છે. બોડેલી પંથકની સકલ વિશ્વ સૃષ્ટિ કાકરોલિકા દુલારા પૂજ્ય શ્રી વેદાંત રાજા હમારા વલ્લભાધીશ જય શ્રી વલ્લભાધીશ જય. પૂજ્યશ્રીનું કથા મંડપમાં પ્રારંભમાં ઉષ્માભેર સ્વાગત કરાયું અને વૈષ્ણવ ચરણ સ્પર્શ માલ્યાર્પણ કરીને ધન્યતા અનુભવી ભાવુક બન્યા હતા. મહિલાઓએ ધોળપદ ગઈને ગરબા રાસ રમીને પ્રભુ શ્રી કૃષ્ણની ભક્તિમાં ઓતપ્રોત જોવા મળ્યા હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.